રાજ્યમાં સરા જાહેર આરટીઓના નિયમોના ધજાગરા ઉડી રહ્યા છે. ખાનગી સ્કૂલ વાહન ચાલકો નિયમોને નેવે મૂકીને માસૂમ ભૂલકાઓના જીવ સાથે ચેડા કરતા જોવા મળ્યા. સુરતમાં બ્લેક ફિલ્મવાળી સ્કૂલ વાનમાં ક્ષમતા કરતા વધુ વિદ્યાર્થીઓને બેસાડવામાં આવ્યા, તો અમદાવાદમાં પણ સ્કૂલ વાન ચાલક દ્વારા બાળકોને સીએનજી કીટ ઉપર બેસાડીને જોખમી સવારી કરાવી હોવાનું સામે આવ્યું છે. બોટાદમાં સ્કૂલ બસ ચાલક પાસે ફાયર સેફટી અને પરમિટનો સદંતર અભાવ જોવા મળ્યો, તો બનાસકાંઠામાં પણ સ્કૂલ બસ ચાલક પાસે આરસી બુક અને પરમિટનો અભાવ જોવા મળ્યો. આરટીઓએ સ્કૂલ બસને ડિટેન કરવાની અહીંયા કાર્યવાહી પણ હાથ ધરી હતી. અલગ અલગ જગ્યાએ જ્યારે આજથી નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે આરટીઓના અને ફાયર સેફટીના જે પણ નિયમોનો છે તેનો સરેઆમ ભંગ કરતા સ્કૂલ વાન ચાલકો, સ્કૂલ રિક્ષાઓ અને સ્કૂલ બસ જોવા મળ્યા હતા. સુરત હોય, બોટાદ હોય કે પછી આ તરફ અમદાવાદ હોય કે જ્યાં આરસી બુક અભાવથી લઈને ફાયર સેફટીના સાધનોની અહીંયા ચૂક જોવા મળી હતી. તો કેટલીક સ્કૂલ વાનમાં તો જે સીએનજી સિલિન્ડર લાગેલું હોય છે વાનમાં, ત્યાં પાછળની બાજુ તેની ઉપર પાટિયું લગાવીને અને બાળકોને બેસાડવામાં આવ્યા હતા. હવે જો કોઈ દુર્ઘટના ઘટે તો આખરે જવાબદાર કોણ? કારણ કે સ્કૂલ વાન ચાલકોને તો નિયમોના ધજાગરા કરવા માટે જાણે આઝાદી મળી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. અહીંયા આપને જણાવી દઈએ કે આ SandeshNews દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું છે, બાકી ટ્રાફિક પોલીસ દ્વારા કોઈ જ પ્રકારનું ચેકિંગ કરવામાં નથી આવ્યું.